વાત કરીએ સમાચારોમાં, દ્વારકાથી રાજપૂત સમાજે કર્યો છે ધર્મરથનો આરંભ. ક્ષત્રિય અસ્મિતા ધર્મરથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. દ્વારકાના જગત મંદિરથી રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગામમાં રથ ફરશે. ગામે ગામ જઈ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે જાગૃતિ લાવશે.
અમારું સતત આંદોલન ચાલી રહ્યું છે, તો એના એક ભાગરૂપે ગુજરાતના પાંચ ઝોનમાંથી અમે જે અસ્મિતા ધર્મરથ કાઢ્યો છે, એનો એક શ્રી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં આશીર્વાદ લઈ અને અમે આજ પ્રસ્થાન કરી રહ્યા છીએ. દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના દસે તાલુકામાં અમે આઠ દિવસ સતત બધે ફરી અને અઢારે વર્ણના તમામ આગેવાનોને સાથે રાખી અને અમે જનજાગૃતિ અભિયાન કર્યું છે.
ભાજપ વિરોધી પ્રચાર પણ કરશું અને ખુલ્લું કહેશું કે આ ભાજપ સરકાર, આ ઘમંડી સરકારે અમારી વાત નથી માની. તો આજે આજથી અમે એક નક્કી કરી લીધું છે કે આ ઇલેક્શનમાં તો ઠીક છે, અમે ભાજપનો બહિષ્કાર કરીએ છીએ, તો આવનારી તમામ ઇલેક્શનમાં વિધાનસભા, કોર્પોરેશન, જિલ્લા પંચાયત દરેક સભાની અંદર હવે ભાજપની અંદર બિલકુલ વિરુદ્ધ ને વિરુદ્ધ થાય છે.